તો આ તરફ રાહુલ ગાંધીને લઈ સાંસદ મનસુખ વસાવાએ વિવાદિત નિવેદન આપી દીધું. તેમણે કહ્યું, રાહુલ ગાંધી નાહ્યા વગર ગયા એટલે તેમને મંદિરમાં દર્શન ન કરવા દીધા. નાહ્યા વગર ગયા એટલે મદ્રાસ આંધ્રમાં દર્શન ન કરવા દીધા. રાહુલ ગાંધી અને ટીમ સપ્તાહમાં માત્ર 2 વખત જ નહાય છે. ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન વખતે સાંસદ મનસુખ વસાવાએ આ નિવેદન આપ્યું. તેમણે કહ્યું, નાહી ધોઈ પવિત્ર થઈ કાર્યાલયમાં માતાજીની દીવા આરતી કરવી.
નાઈને પાછું. નહીં રાહુલ ગાંધી મદ્રાસમાં ગયો તો કે આંધ્રમાં મંદિરમાં કેમ દર્શન નથી કરાવી દીધું ખબર છે તમને? એ નાયા વગર ત્યાં દર્શન કરો છો. એ લોકો નાતા જ નથી, અઠવાડિયે એક બે વખત જ નાય છે. અઠવાડિયામાં એક બે વખત નાય છે રાહુલ ગાંધી એમપી. એટલે ત્યાં મંદિરમાં દર્શન નથી કરાવી દીધું. આપણે તો સ્નાન વિધિ કરીને ભગવાનની પૂજા પાઠ કરવાની હોય છે, આ પવિત્ર થવાનું હોય છે. આ કોંગ્રેસની જેમ નહીં, રાહુલ ગાંધીની ટીમને અઠવાડિયામાં એક બે વખત જ નાવાનું. આ મેં નથી કે ત્યાંના લોકોએ કહ્યું છે, ત્યાંના બાકીના મારા સંસદ મિત્રો ખરા ને, એમને કઈ વાત છે.